નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. વડોદરામાં વધુ સાત શંકાસ્પદ બાંગ્લાદેશીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે રેલવે સ્ટેશન પરથી શંકાસ્પદ બાંગ્લાદેશીઓની ધરપકડ કરી છે. ચેકિંગ દરમિયાન શંકાસ્પદ લાગતા કરવામાં આવી હતી પૂછપરછ. અંકલેશ્વરથી વડોદરા આવી શાલીમાર એક્સપ્રેસમાં મુસાફરી કરતા હતા. પશ્ચિમ બંગાળના શંકાસ્પદ દસ્તાવેજો મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તમામ લોકોને રેલવે પોલીસ મથક લઈ જઈને કાર્યવાહી આગળ વધારી છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં વધુ સાત શંકાસ્પદ બાંગ્લાદેશીઓની ધરપકડ કરાઈ છે, શું વિગતો?
નેહા, બાંગ્લાદેશીઓને શોધવાની સતત કાર્યવાહી ચાલી રહી છે ત્યારે વડોદરા રેલવે પોલીસ રેલવે સ્ટેશન ખાતે તપાસમાં હતી ત્યારે આ વધુ બાંગ્લાદેશીઓ પકડાયા છે. રેલવે પોલીસના ચેકિંગ દરમિયાન શંકાસ્પદ રીતે જણાતા હતા એવા બાંગ્લાદેશીઓની ધરપકડ કરવામાં આવી છે. સાત જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળના ડોક્યુમેન્ટ હતા, પરંતુ શંકાસ્પદ લાગતા જે આ લોકો છે એમની અટકાયત કરવામાં આવી છે. રેલવે પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન લઈ જઈ અને એમની તપાસ હાથ ધરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આભાર.